વડોદરામાં પુર બાદ પીવાના પાણીના ફાંફા, છાણી અને હરણી ગામમાં લોકો 5 દિવસથી તરસ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીના પૂરના લીધે લોકોની હાલત કફોડી બની ગઈ છે. એમાં પણ લોકોને પીવાના પાણીના ફાંફા પડી ગયા છે. શહેરના ઉત્તર ઝોનમાં છાણી અને હરણી ગામના લોકો છેલ્લા 5 દિવસથી પાણીના પ્રશ્ન માટે પરેશાન છે. વડોદરાના વોર્ડ નંબર 1ના કોંગ્રેસના સિનિયર મહિલા કોર્પોરેટરના કહેવા મુજબ પાંચમા દિવસે પણ આ બંને વિસ્તારના નાગરિકોને પીવાના પાણીનું વિતરણ થઈ શકાશે નહીં, કારણ કે બંને પાણીની ટાંકીઓ પાણીમાં ગરકાવ થઈ ગયેલી હતી. બંને પાણીની ટાંકીઓનું લોકાર્પણ 2015માં કરવામાં આવ્યું હતું, જે 24x7ની ટાંકી છે, જેની મોટા ઉપાડે વાતો કરવામાં આવતી હોય છે. છાણી પાણીની ટાંકીથી પ્રભાવિત 1.5થી 2 લાખની વસ્તી, સંપૂર્ણ હરણી ગામ અને એરપોર્ટ પાછળનો આખો પટ્ટો મળીને 3થી 4 લાખની વસ્તી 5 દિવસથી પાણીની કાગડોળે રાહ જોઈને બેઠા છે. બંને ટાંકીઓ ઊંડાણવાળા વિસ્તારમાં બનાવેલી હતી, જેથી 2019ની પૂર આવેલું ત્યારે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું હતું. છાણી ગામ પોદાર સ્કૂલની આજુબાજુનો વિસ્તાર ફક્ત ટ્રેક્ટર લઈને જઈ શકાય તેવી છે અને પૂરના પાણીથી ભરેલું છે. છાણી ગામના ખેડૂતોના ખેતરો આજે પણ બેટમાં ફેરવાયા છે, જેઓનું મોટું આર્થિક નુકસાન પણ થયું છે.